નખત્રાણા મધ્યે પાર્થકુમાર દિલીપભાઈ જોશીને મામલતદાર તરીકેનો ચાર્જ મળતા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સન્માન કાર્યક્રમ યોજાયો. નખત્રાણા મધ્યે પાર્થકુમાર દિલીપભાઈ જોશીને મામલતદાર તરીકેનો ચાર્જ મળતા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તેમના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નખત્રાણાના બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો દ્વારા મામલતદાર શ્રી પાર્થકુમાર દિલીપભાઈ જોશીનું શાલ અને સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ ટાંકણે નખત્રાણા તાલુકા બ્રહ્મ સમાજ, નખત્રાણા શહેર બ્રહ્મ સમાજ તેમજ શ્રી પરશુરામ સેના નખત્રાણા અને બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા મામલતદાર શ્રીને મીઠું મોઢું કરાવી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નખત્રાણા તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ પ્રકાશભાઈ જોશી, ઉપપ્રમુખ દિનેશભાઈ જોશી, ઉપપ્રમુખ જીતેશભાઈ જોશી, મહામંત્રી અનિલભાઈ રાજગોર તેમજ મહિલા મંડળના પ્રમુખ કુસુમબેન સોનપાર, પરશુરામ સેનાના પ્રમુખ રાજ રાજગોર, પૂર્વ પ્રમુખ મિતેશ સોનપાર, મંત્રી વિપુલભાઈ ગોર, દિલીપભાઈ જોશી, ભરતભાઈ જોશી, વિશાલભાઈ જોશી, સુભાષભાઈ વ્યાસ તેમજ જહેશભાઈ રાવલ, સુરેશ જોશી, મનીષ અબોટી, ચંદુલાલ ગોર, મધુસૂદન તિવારી, પાર્થ ગોર, હિરેન ગોર તેમજ ખરા શંકર જોશી, મયુર જોશી, અર્જુન ભટ્ટ તેમજ જયદીપ જોશી, જયદીપ પંડ્યા, વેદ જોશી, જયશ્રીબેન જોશી તેમજ ભક્તિબેન જોશી, ત્રિવેણીબેન રાજગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અનિલભાઈ રાજગોર દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.